નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું નરેશ સોનીને આજે વાત કરીશું વાત મારા ગામની. બુલેટિન ઇન્ડિયાની ટીમે દસકોઈ તાલુકાના ભોઈપુરા ગામની મુલાકાત લીધી હતી, જ્યાં ગ્રામજનોએ પોતાનો આક્રોશ ઠાલવ્યો હતો. ગ્રામજનોએ પોતાની વ્યથા બુલેટિન ઇન્ડિયાની ટીમ સમક્ષ વ્યક્ત કરી, ત્યારે એક એવા વ્યક્તિની વ્યથા સામે આવી કે જે સાંભળી સૌ કોઈનું હૃદય દ્રવી ઉઠશે. એક એવા વ્યક્તિ કે જે પોતે વિકલાંગ હોવા છતાં તંત્રની બેદરકારીનો કરી રહ્યા છે સામનો. શું છે વિકલાંગ વ્યક્તિની વ્યથા, જોઈએ અમારા આ ખાસ કાર્યક્રમમાં.
આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પ્રધાનમંત્રી ગ્રામીણ આવાસ યોજના વર્ષ 2015માં શરૂ કરી હતી. આ યોજના અંતર્ગત કેન્દ્ર સરકાર ગ્રામીણ વિસ્તારના આર્થિક રીતે નબળા વર્ગને પોતાનું પાક્કું મકાન બનાવવા અને જૂના મકાનની મરામત માટે આર્થિક સહાય પૂરી પાડે છે. ત્યારે અનેક જિલ્લામાં ગ્રામીણ આવાસ યોજનાના કૌભાંડ સામે આવ્યા છે. ત્યારે ahmedabad જિલ્લામાં દસક્રોઈ તાલુકાના ભોઈપુરા ગામમાં આવાસ યોજનાના કૌભાંડનો ભોગ બન્યા એક વિકલાંગ.
ગામની સમસ્યાઓને લઈને ઘણા બધા બહેનોએ અને ભાઈઓએ આક્રોશ ઠાલવ્યો છે, સ્વચ્છતાઓને લઈને, પ્રાથમિક સુવિધાઓને લઈને. અહીંયા આગળ એક વિકલાંગ વ્યક્તિ છે જે અહીંયા ગામની અંદર અહીંયા આગળ એક નાનું અમથું ઘર છે એમનું, અહીંયા રહી રહ્યા છે. સીધા એમની સાથે સંવાદ કરવાની કોશિશ કરીશું. શું કાકા આપનું નામ?
બાબુભાઈ પસાભાઈ ભોઈ.
કાકા, તમે અહીંયા આગળ રહો છો, આ અહીંયા આગળ તમને બીજી કોઈ સરકારી યોજના, સરકારી લાભ, પ્રધાનમંત્રી આવાસ યોજના એવું કંઈ તમને કોઈ લાભ મળ્યા નથી?
સાહેબ, લાભ મળ્યો છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન મારે પાસ થયું છે, પણ એ મકાન મારે આગળ બધો અટકાવ કર્યો. 100 વર્ષ થઈ ગયા આજે, 100ના સાતમું વર્ષ છે, બરાબર. હું પીએમ સાહેબ જોડે ગયો, પીએમ સાહેબે હા પાડી. ઓડામાં ઓફિસમાં ગયો, ઓડાવાળા સાહેબોએ હા પાડી, બરાબર, તમારું મકાન થઈ જશે. પણ અહીં ગાડી અમારા જે નયનભાઈ નીતિનભાઈ છે ને, કોન્ટ્રાક્ટ જે આ મકાન જે સરપંચ છે એમને કોન્ટ્રાક્ટ આલેલો છે. આજે નયનભાઈ નીતિનભાઈ એવા લોકો પૈસા ખાવા માટે મારા મકાનની અટકાવ માટે કામ કરેલું છે.
એટલે જે સરપંચશ્રી છે એમના દ્વારા કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે, તમારી આવાસ યોજનાની અંદર જે તમારું મકાન ફળવાયું છે એનો કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો છે.
હા હા, મારું જે કામ અટકી રહ્યું છે, બરાબર, એ એમ કહે છે કે નાની જગ્યા પડે છે, બરાબર.
અને એમનું શું કહેવું?
મેં કીધું નાની જગ્યા નથી, ભલે આમ નાની છે પણ આમ મારી ચોરસ બાય 50 ફૂટની આમ લાંબી છે, બરાબર. તો એવા મકાન થાય તો મને ઓડાવાળા સાહેબે મેં કહ્યું તો સાહેબે કીધું તમારું મકાન થઈ જશે. સાહેબો યાદ છે ઓડાવાળા, પણ અહીં ગાડી જે કોન્ટ્રાક્ટ આલ્યો છે સરપંચશ્રીએ, જે નીતિનભાઈ નયનભાઈ, એવા લોકો અહીં ગાડી આ બધા નખરો કરે છે, બોનો કાઢે છે.
વિકલાંગ વ્યક્તિના મકાન મામલે ભોઈપુરા ગામના સરપંચોનો એક વિડીયો અમારી પાસે આવ્યો. આવો સાંભળીએ વાયરલ ઓડિયોમાં શું કહ્યું સરપંચે.
પણ બદેવાન તો કઈ તારું મકાન નહીં કરવાનું, હું પોતે ના પાડું છું. એ સાહેબને નહીં, મફત રોમાભાઈ ના પાડે છે. તું કરજે કભી હાલ ફોન હોત લાય નંબર, હું બદેવાન કહી દઉં તારું મકાન આ વર્ષે જિંદગી નહીં કરવાનું એમ કહી દઉં. લાય નંબર મને વોટ્સઅપ કર, બદેવાન હું કહી દઉં ફોન કરી. હા હા, મકાન ને એટલે બદેવાન કહી દે તું ફોન કરતો નહીં, મકાન તારું રદ થઈ ગયું છે, તને નોટિસ આપી દેવાની, ખાલી પૈસા તારા જમા થઈ ગયા 30,000 રૂપિયા. બરોબર? હા, એનું મકાન નહીં બનાવવાનું. હા હા, ચોખ્ખી જ વાત છે સાહેબ, એક જ વાત છે. એમ 30,000 હતા ને એ ત્યાં સરકારમાં જમા થઈ ગયા.
વાત મારા ગામની, આ વાતને લઈને આપણે ભોઈપુરા ગામની મુલાકાત લીધી હતી. અહીંના ગ્રામજનો સાથે આપણે ચર્ચા કરી હતી. એમની જે સમસ્યાઓ છે, એમની જે તકલીફો છે, સરકારી યોજનાઓની અંદર ક્યાં ક્યાં એમને ક્ષતિઓ છે અને જે તકલીફો પડી રહી છે એ તકલીફોનો આક્રોશ પ્રજાજનોએ ઠાલવ્યો હતો. તે દરમિયાન આપણે સરપંચશ્રીને મળવાની કોશિશ કરી હતી. આ સમય દરમિયાન સરપંચશ્રી અંગત એમના કામ હોવાથી એ હાજર નહોતા મળી શક્યા. આજે સીધા સરપંચશ્રી સાથે આપણે વાત કરવાની કોશિશ કરીશું અને હકીકત જાણવાની કોશિશ કરીશું કે જે પ્રજાનો આક્ષેપ છે એ ખરેખર કેટલા અંશે સાચો છે અને કેટલા અંશે ખોટો છે. બીજે ઘણા બધા ગ્રામજનોનો આક્ષેપ હતો કે જે આવાસ યોજનાની અંદર જે એમને ગેરરીતિઓ થઈ છે, એમની સાથે ક્યાંક અન્યાય થયો છે, આવું કહેવું હતું. તો આવાસ યોજનાની અંદર કેવી રીતના હોય છે અને તમારા ગામની અંદર ખરેખર કોઈ ગરીબ વંચિત હોય એમના આવાસ યોજનાની અંદર કેટલા મકાનો ફળવાયા છે અને એમના જે આક્ષેપો હતા એ કેટલા અંશે સાચા છે?
સાહેબ, મારા ગામની અંદર 48 મકાન ફળવેલા છે, બરાબર છે? અને તમામ રેગ્યુલર જે કોન્ટ્રાક્ટરને પેમેન્ટ આપે એ રીતે મકાનના કામ પૂરા થયેલા. હાલની પોઝિશનમાં 4 મકાન બાકી છે. આ મકાન લેટ થવાનું કારણ વચમાં 2 વર્ષ કોરોના આવી ગયો, બરાબર છે? ત્યારબાદ હપ્તા જીઓ ટેગિંગ કર્યા પછી દરેક જેને કોઈને કામ કરવું હોય તો હપ્તા આજે પડે એટલે કાલે એને જમા કરી દેવું જોઈએ. કોઈ પણ કોન્ટ્રાક્ટર હોય કે જાતે કદાચ બનાવતા હોય પોતે ચાલુ કરી દેવું જોઈએ, તો લિન્ટર લેવલ થાય તો તેને જીઓ ટેગિંગ કરે. પણ કામ પૂરું નહીં કરવાથી સરકાર તો કઈ રીતે જીઓ ટેગિંગ કરશે? એટલે પ્રોબ્લેમ એમના છે, જેના મકાન અધૂરા છે એ મકાન માલિકના. બાકી હાલની પોઝિશન 40 મકાન તો પૂરા થઈ જ ગયા અને બધા અંદર રહેવા બી જતા રહ્યા છે. કોઈ પ્રોબ્લેમ છે નહીં, એ ખોટો આક્ષેપ છે મારા ગામમાં.
બીજી બાજુ કહેવાતા કોન્ટ્રાક્ટર નીતિન ટાંકનો પણ ઓડિયો અમારી પાસે આવ્યો છે. આવો સાંભળીએ વાયરલ ઓડિયોમાં શું કહી રહ્યા છે કહેવાતા કોન્ટ્રાક્ટર.
પેલા બાબુભાઈ વાળું મકાન નહીં થાય સાહેબ?
ના ના, બાબુભાઈ ને બહુ અવાજ છે.
હે?
બાબુભાઈ ને બહુ અવાજ છે. બાબુભાઈ કે ઓડા, ગાંધીનગર, દિલ્હી જ્યાં જવું હોય ત્યાં જઈ આવ.
અરે વાત તો તમને કરી હતી, મુકો આ મકાન પતે એટલે એનું સેટિંગ કરજો. તો
ના ના, નહીં થાય, કારણ કે બધે બહુ એવું કહે છે કે એ તો હું જોઈ લઈશ ને, એ તો હું આમ કરી લઈશ ને તેમ કરી લઈશ ને.
એવું?
એટલે બાબુભાઈ કહેજો ને કે તમ તારે ઓડામાં જવું હોય તો જાય, ગાંધીનગર જવું હોય તો જાય. મોદી સાહેબ હમણાં ગુજરાત આવવાના છે, તેથી એને રૂબરૂ મળવું હોય તો ત્યાં મળી લે.
અને મારું નામ દઈને જ કે નીતિનભાઈ જ નથી કરવા દેતા એમ.
ભ્રષ્ટાચાર.
તમે પરિવારમાં કોણ કોણ છો?
પરિવારમાં મારો ભાઈ નાનો, એનો છોકરો બાબલો છે અને એની ઘરવાળી.
કેટલા ટાઈમથી આવી રીતના ઝૂંપડપટ્ટીમાં ઘરથી વંચિત રહેવું પડ્યું છે તમારે?
લગભગ આજે 7 વર્ષ થઈ ગયા, સાતમું વર્ષ છે.
7 વર્ષથી આવી જ હાલતમાં રહો છો.
હા, મેં અંદર હાપય પેસા છે, મેં ડેડવાય પેસા, બધું મય જાય છે.
ખાસ કરીને આ 7 વર્ષની અંદર ચોમાસા દરમિયાન અંદર તમારે અહીંયા કેવી પરિસ્થિતિ હોય છે? તમારે અહીંયા રહેવાની શું તકલીફ પડે છે?
ચોમાં આમ તો એવી તકલીફ, પાણી મય ભરાય છે, બરાબર. મય હાપ ને ડેડવા ને બધું એ મય અંદર આવે છે. એવી પરિસ્થિતિમાં હું આ 7 વર્ષથી અંદર ઊંઘી રહ્યો છું અને એવી રીતે સાહસ કરીને ઊંઘી રહ્યો છું.
તમે સરપંચશ્રીને કોઈ દિવસ આવી મૌખિક રજૂઆતો કરી કે સાહેબ, આવી રીતના હું ગરીબ માણસ છું અને મને જે યોજનાની અંદર આવાસ પાસ થયું છે એ મને મળ્યું નથી, હજુ સુધી મારું કામ થતું નથી, એવી રજૂઆતો ક્યાંય કરી તમે?
આ મેં કેટલી વખત સરપંચને કીધું, મેં કહ્યું મારું મકાન કેમ હોય? તો કે આ થઈ જશે, હા થઈ જશે, બસ એટલો જવાબ આલો. પણ એ કંઈ કરી શકતા નતા. મેં કેટલી વખત કીધું, ઉડતો એમને મને ગાર બોલી છે.
તમે સરપંચશ્રીને કોઈ દિવસ આવી મૌખિક રજૂઆતો કરી કે સાહેબ, આવી રીતના હું ગરીબ માણસ છું અને મને જે યોજનાની અંદર આવાસ પાસ થયું છે એ મને મળ્યું નથી, હજુ સુધી મારું કામ થતું નથી, એવી રજૂઆતો ક્યાંય કરી તમે?
આ મેં કેટલી વખત સરપંચને કીધું, મેં કહ્યું મારું મકાન કેમ હોય? તો કે આ થઈ જશે, હા થઈ જશે, બસ એટલો જવાબ આલો. પણ એ કંઈ કરી શકતા નતા. મેં કેટલી વખત કીધું, ઉડતો એમને મને ગાર બોલી છે.
આવાસ યોજનામાં ભ્રષ્ટાચાર માટે કોણ જવાબદાર? સરપંચ અને કહેવાતા કોન્ટ્રાક્ટરને નથી કોઈનો ડર? સરપંચ કેમ આટલો જમાવી રહ્યા છે રોફ? સરપંચ અને કહેવાતા કોન્ટ્રાક્ટરને કોણે આપી આટલી સત્તા? કહેવાતા નીતિન પ્રજાપતિ પર કોનો છે હાથ? ગરીબોના હક છીનવવાનો કોણે આપ્યો અધિકાર?
ખાસ કરીને અમારા બુલેટિન ઇન્ડિયાના માધ્યમથી તમે સરકારશ્રીને શું કહેવા માંગશો અને સરપંચશ્રીને શું કહેવા માંગશો?
હું તો સરકારને એટલું કહેવા માગું છું કે અમારા જેવા વિકલાંગોના આવા જો તમારી સહાય મળતી હોય તો એના અટકાવ માટે આ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, બરાબર. તો એના માટે અટકાવ કરો એમ કે અમે તો વિકલાંગ છે, અમારો તો કોઈ આધાર નથી, બરાબર, કે નથી નોકરી કે નથી કોઈ ખેતીવાડી. હું તો હાવ બિનહરીફ છું, મારે તો જમીન નથી, બરાબર, બિલકુલ જમીન નથી અને હાવ બેન આધાર છું. તો આવા અમારા જેવાના જો કદાચ આવું આવા કરે તો બીજા લોકોને હું નહીં કરતા હોય એમ, મારે તો આટલું કહેવું છે.
વડાપ્રધાનની કલ્યાણકારી યોજના થકી ગરીબી રેખા નીચે જીવતા લોકોને ઘર બનાવવા માટે સહાય કરવામાં આવે છે. આ યોજનાનો લાભ અનેક લોકોએ લીધો છે, પરંતુ હાલ એવા લોકો સામે આવ્યા છે કે આ યોજના હેઠળ મકાન બનાવવા માટે સરકાર તરફથી એપ્રુવલ તો આવી ગયું, પરંતુ ગામના સરપંચ અને કોન્ટ્રાક્ટરની મિલીભગતથી લાભાર્થીઓને ભ્રષ્ટાચારનો ભોગ બનવું પડ્યું છે.
કેવી રીતના ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે?
ભ્રષ્ટાચારમાં આ જ આગળ 100 વર્ષ, આજે 7 વર્ષથી બરાબર મારું મકાન અટકી રાખ્યું. નકર આ જે મકાન જે પેલું બાજુમાં ઊભું છે ને એની જગ્યાએ મારું મકાન હંગાત જ ઊભું હતું. બે હંગાત મારા ભાઈનું, મહેન્દ્રભાઈ અને બાબુભાઈ, એમાં બેના મકાન હંગાત જ ફોર્મ ભર્યા હતા, બેનો હંગાત જ પાસ થયા હતા. તો ભાઈ બેનો હંગાત થવા જોઈએ ને તો મારું કેમ અટકાવ કર્યું ને એ થઈ ગયું મકાન. એનું બસ મારે એ જ જાણવું હતું, બીજું કંઈ નહીં કે આ ભ્રષ્ટાચાર જ છે ને.
અહીંયા આગળ તમે જોઈ શકો છો જે વિકલાંગ અહીંયા કાકા છે, કાકાની પરિસ્થિતિ અહીંયા જોઈ શકો છો તમે. હું કેમેરામેનને કહીશ કે સીધો બતાવે એમનું જે નાની અમથી રૂમ છે, આ રૂમની અંદર છેલ્લા ઘણા સમયથી, છેલ્લા 7 વર્ષથી અહીંયા આગળ વસવાટ કરી રહ્યા છે અને આખરે એમની મજબૂરીનો, આ વિકલાંગ વ્યક્તિની મજબૂરીનો ફાયદો ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરો લેતા હોય છે, ભ્રષ્ટાચાર થતો હોય છે, એવું એમનું સ્પષ્ટપણે એવું કહેવું છે. ક્યાંક ને ક્યાંક એમનું જે મકાન ફળવેલું છે, મકાનનું કામ પણ અહીંયા આગળ તમે જોઈ શકો છો અધૂરું રહેલું છે અને છેલ્લા 7 વર્ષથી આ જ હાલતમાં અહીંયા આગળ આ જ પરિસ્થિતિની અંદર અહીંયા આગળ જોવા મળી રહ્યું છે. એમની અહીંયા આગળ માંગ છે અને સરકારને એક આજીજી છે અને એક રજૂઆત એમની એક બહુ મોટી છે કે એક વિકલાંગ છું, નિરાધાર છું, બિનખેતી, એમને જમીન પણ નથી અને ગામડાની અંદર માંડ માંડ એમનું પેટીયું રડતા હોય છે, ત્યારે જઈને જે સરકારી યોજનાઓની અંદર જે એમને લાભો મળવાના હોય છે, ખાસ કરીને આવાસ યોજનાની અંદર જે એમને મકાન વિહોણા છે અને મકાન મળવું જોઈએ તો ક્યાંક ને ક્યાંક એમને મકાન પણ મળ્યું નથી અને કોન્ટ્રાક્ટરો હોય છે એ આમાં સીધે સીધો ક્યાંક ને ક્યાંક કોઈને કોઈક રીતે એની અંદર ભ્રષ્ટાચાર કરી અને એમાં કટકી મારવાનું વિચારતા હોય છે અને આના જ કારણે થઈ આવા ગરીબો એમની વેદનાઓથી સહન કરી રહ્યા હોય છે, એમની વેદનાઓ સહન કરી રહ્યા હોય છે અને ક્યાંક ને ક્યાંક સરકારને પણ એ લોકો આજીજી કરતા હોય છે, બે હાથ જોડીને વિનંતી કરતા હોય છે કે સરકાર સાહેબ તરફથી અમને જે મોટી મોટી જાહેરાતો તો કરવામાં આવે છે, જે યોજનાઓ તો બહાર પાડવામાં આવે છે, પણ એ યોજનાઓ અમારા સુધી પૂરેપૂરી પહોંચતી નથી અને એની રજૂઆતો, એની ફરિયાદો પણ અલગ અલગ ડિપાર્ટમેન્ટોની અંદર જઈને કરવા છતાં હજી સુધી એમને કોઈ જાતનો ન્યાય નથી મળ્યો. એટલે ક્યાંક ને ક્યાંક આ ગામના આવા વિકલાંગ વ્યક્તિ હતા, એક જે કાકા હતા, એ પણ હજી ન્યાય માટે ઝંખી રહ્યા છે અને સરકારની યોજનાનો લાભ એમને મળે એવા એમના પ્રયત્નો છે.
Bhoipura gaam અન્ય એક ગ્રામજન પણ આવાસ યોજનાના લાભથી વંચિત છે. ત્યારે સાંભળીએ મહિલા ગ્રામજનની વ્યથા.
અહીંના ગામના ઘણા બધા બહેનો પણ અહીંયા ઉપસ્થિત છે, સીધા બહેનો સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું. આમ તો જોવા જઈએ તો ગામડું ગામડું કહેતા દિલની અંદર કંઈક અલગ ફીલ થતી હોય છે કે ગમે એવું ગામ, અને ઘણા બધા એની ઉપર સંવાદો પણ થયેલા છે, ઘણા બધા એની અંદર દુહા છંદો પણ લખાયેલા હોય છે. ને અહીંયા જે બહેનો છે, સીધા બહેનો સાથે આપણે સંવાદ કરવાની કોશિશ કરીશું. શું નામ બેન આપનું?
મારું નામ સુર્યાબેન ચિરાગ. હું એવું કહેવા માગું છું કે આ ગામમાં કોઈ સુવિધા જ નથી સાહેબ. આવું થોડું ચાલતું હોય? છોકરાઓ બીમાર પડે, મચ્છર, ચોમાસામાં પાણી ભરાય, એવું બધું થાય છે અને હોસ્પિટલનો ખર્ચો પણ વધી જાય છે એટલા માટે.
આમ તમારા ગામની અંદર સુવિધાની, સ્વચ્છતાની બાબતને લઈને તમે નારાજ છો?
હા,
એટલે સ્વચ્છતા બિલકુલ છે નહીં.
છે જ નહીં. કચરા પેટીની પણ કોઈ સુવિધા નથી, એટલે ફાવે ત્યાં કચરો પણ નાખી દે. એના લીધે છોકરાઓ બીમાર પડે, આપણે બીમાર પડીએ, બધું થાય છે.
ચોક્કસથી બીજા બેન છે, એમની સાથે વાત કરવાનું કરીશું. બેન, તમારું શું કહેવું છે? તમને અહીંયા સ્વચ્છતાને લઈને એના સિવાય બીજા કોઈ પ્રશ્નો છે તમારા કે જે સરકારશ્રી સુધી અમારા આ માધ્યમથી પહોંચશે?
મારે મકાન પાડી નાખ્યું એ લોકોએ અને હપ્તા બિલકુલ પાડ્યા નહોતા. તો પછી હું ભાડાના મકાનમાં રહેતી હતી. પછી એ લોકોએ દિવાલો ચણી અને અડધું મૂકી દીધું મને. પછી મેં વ્યાજુકા રૂપિયા લઈને મેં મારું મકાન તૈયાર કર્યું છે અને હજી
એટલે શેનું મકાન હતું અને કોને તોડી કાઢ્યું હતું?
સરપંચ સરકાર બોર્ડ
સરકારી પાસ થયેલું.
સરકારી પાસ થાય ને સાહેબ.
પાસ
સરકારી આવાસ યોજનાનું મકાન પાસ થયેલું હતું તો કોણે તોડી નાખ્યું?
થયું એટલે એ લોકોએ ફેરી વાંકનું બનાવ્યું નહીં. એ દિવાલો મારી ચણીને અધૂરું મેલ્યું હતું એ લોકોએ.
એટલે સરકારી આવાસ યોજનાની અંદર જે તમને લાભ મળ્યો હતો એ હજી સુધી મળ્યો નથી તમને?
મેં મારા ઘરના વ્યાજુકા રૂપિયા લઈને મેં મકાન તૈયાર કર્યું છે અને હજુ એક હપ્તો મારો હજુ પડતો નથી.
ગરીબોને સહાય મળે તે માટે સરકાર સતત પ્રયત્નશીલ છે, પરંતુ લેભાગુ તત્વો આજે પણ ગરીબોનો કોળિયો હાથમાંથી છીનવી લે છે. ગામના સરપંચ જ સહાય કરવાના બદલે લાંચ લેતા હોવાનું સામે આવ્યું છે.
અહીંયા આગળ એમનું આવાસનું મકાન છે, જે આપ જોઈ શકો છો. અહીંયા આગળ સરસ મજાનું એમનું આવાસનું મકાન જે અહીંયા પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર જે પાસ થયેલું છે, એમાં પણ ક્યાંક ને ક્યાંક એમની સાથે છેતરપિંડી થઈ છે, એની અંદર એમનો ભ્રષ્ટાચાર થયો છે અને ક્યાંક ને ક્યાંક એમને છેતરાવામાં આવ્યા છે અને ખોટી રીતે હેરાન કરી અને એમનું આ ગ્રાન્ટ પાસ થાય એની અંદર થઈને એમની જોડે લાંચ રૂશ્વત લેવામાં આવી છે. સીધા જ એમની સાથે વાત કરીશું. શું કહેશો, તમારું આ કેટલા પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ તમને કેટલા રૂપિયા ફાળવવામાં આવે છે?
પ્રધાનમંત્રી આવાસ હેઠળ મને 3.5 લાખ રૂપિયા ફાળવવામાં આવતા હતા.
એટલે 3.5 લાખ રૂપિયા સીધે સીધા તમને મળી જાય છે કે હપ્તા વાઇઝ મળે છે?
એમાં હપ્તા વાઇઝ મળે છે. પહેલો હપ્તો 30,000નો હોય છે, પછી 45નો, પછી 55નો, પછી 1 લાખનો, 70નો, પછી 50નો, એમ કરીને 3.5 લાખ પૂરા થાય છે. પણ એમાં મારું મકાન એ લોકોએ પૂરું કર્યું નહોતું. આ મકાન મેં મારી જાતે ઘરે વ્યાજુકા રૂપિયા લઈને પૂરું કર્યું છે અને ફરીવાર એ લોકોને વાત કરી તો એ લોકો એવું કહે કે તમારા અધૂરા જે હપ્તા છે એ પાડવા માટે તમારે 50,000 રૂપિયા અમને આપવા પડશે. મેં 50,000 રૂપિયા એમને રોકડા આપ્યા છે.
આવી 50,000 રૂપિયાની માંગણી કોણે કરી? કોન્ટ્રાક્ટરે કે કોણે કરી?
આ માગણી કોન્ટ્રાક્ટર અને સરપંચ સાહેબ બેને કરી છે.
શું નામ છે સરપંચશ્રીનું?
મફતભાઈ રામાભાઈ ભોઈ.
તમારી પાસે 50,000 રૂપિયાની માંગણી કરી, તમે આપ્યા?
આપ્યા.
તમે પૈસા આપી દીધા પછી તમારા આગળના હપ્તા ક્લિયર થયા એવું કેવું છે?
હા, ક્લિયર થયા, પણ હજુ 50,000નો બીજો છેલ્લો હપ્તો આપ્યો નથી.
એટલે 50,000 રૂપિયા તમે સીધે સીધા એમને આપી દીધા છે.
આપી દીધા છે.
એટલે આમ જોવા જઈએ તો એ રોકડ રકમની તમારી જોડે માંગણી કરી, તો આ ગેરવ્યાજબી છે એવું તમને નથી લાગતું?
ગેરવ્યાજબી છે,
સરપંચશ્રી આવી રીતના કોઈ દિવસ માંગણી કરી શકે?
ના કરી શકે, પણ હવે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે તો શું? મારો જે 1 લાખનો હપ્તો પડ્યો તો એમાંથી 50,000 એ મારી પાસેથી લઈ ગયા અને 50,000નું મેં થોડું ઘણું કામ બાકી હતું પૂરું કર્યું અને હજુ બીજા 50,000 લેવાના મારે બાકી પડે છે.
ભોઈપુરા ગામમાં આવાસ યોજના અંતર્ગત પ્લોટની ફાળવણી તો થઈ ગઈ, પરંતુ વર્ષો બાદ પણ લાભાર્થી હજુ મકાનથી વંચિત છે. સ્થાનિક તંત્રની બેદરકારી કહો કે તંત્રનો ભ્રષ્ટાચાર, ભોગ તો ગ્રામજનોને જ બનવું પડી રહ્યું છે.
મારે ઘર નથી, જમીન નથી અને 25 વર્ષથી ભાડે રહું છું. અને સરપંચ મારું મકાન પાસ કરતા નથી અને 5-7 વર્ષથી ટેક્સ ભરું છું અને બધા ડોક્યુમેન્ટ આપું છું તો ડોક્યુમેન્ટ ઘરે મૂકી રાખે છે. મારું મકાન પાસ કરતા નથી.
તમને સરકારી આવાસ યોજનાની અંદર પાસ થયેલું છે? તમારો કોઈ પ્લોટ, જમીન એવું છે મકાન માટે?
હા, પ્લોટ પાસ થયેલો છે.
કેટલા વર્ષથી પ્લોટ પાસ થયેલો છે?
એ 5 વર્ષ પ્લોટ પાસ થયેલો છે.
એ જગ્યા ઉપર આવાસ યોજનાનું તમને લાભ મળવો જોઈએ, નથી મળ્યો?
હા, કોઈ નથી મળે મને.
શેના કારણે નથી મળી રહ્યો?
એ આ ગામમાં ભ્રષ્ટાચાર ચાલુ છે એટલે.
બીજા કોઈ લોકોને તમારા ગામની અંદર આવી યોજનાનો લાભ મળ્યો છે?
હા, બીજા બધાને લાભ મળે છે. અમને આ બિનઆધાર છે, અમે અમારે કોઈ આવક નથી, કોઈ કશું નહીં, મહેનત ઉપર જીવીએ છીએ.
તો તમારું પાસ નહીં થવા પાછળનું કારણ શું?
એ અમારા સરપંચની બેદરકારીના કારણથી.
કેવી બેદરકારી?
બસ આ જેના એમના જે એમના માણસો હોય છે ને એમને કરી આપે છે અને અમે અમારા ઘરના માણસો તો અમને કરી આલતો નથી.
તમારા આ વિસ્તારની અંદર સરપંચશ્રી તમારું સાંભળતા નથી. તમારા વિસ્તારના ધારાસભ્યશ્રીને, સંસદશ્રીને કોઈને જાણ કરી છે?
હા,
રૂબરૂ મળ્યા છો કોઈ દિવસ?
ના, અમે કોઈ દિવસ મળે નહીં. આપણને પહોંચવા જ નહીં દેતા ને આગળ.
એટલે તમને પહોંચવા નથી દે એટલે તમને શું ના પાડે છે?
હા, ના પાડે છે. અમારે ખાલી ખાલી બહાનો બતાવે છે.
ભોઈપુરામાં પેવર બ્લોકમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય તેવો ગ્રામજનોનો આક્ષેપ છે. પેવર બ્લોક રોડ કરતા કાગળ પર વધારે છે, ત્યારે નાનકડા ગામમાં ભ્રષ્ટાચાર માટે ગ્રામજનો કોની તરફ આંગળી ચીધી રહ્યા છે તેના પર કરીએ એક નજર.
ગામના ઘણા બધા વિસ્તારોની અંદર અમે જાતે ફર્યા છે અને અત્યારે તમે જોઈ શકો છો કે સરસ મજાનો આ એક રસ્તો છે, આગળ સરસ મજાનું મકાન છે, પેવર બ્લોક છે, સારામાં સારું. અહીંયા આગળ બિલકુલ ગંદકી અહીંયા ક્યાંય દેખાતી નથી અને જે અહીંયા આગળ આવે પેવર બ્લોક વાળું સારું એવું કામ કરેલું છે. અહીંયા આગળ આપણે જે વ્યક્તિ ઊભા છે એમની સાથે વાત કરવાની કોશિશ કરીશું કે શું નામ આપનું?
મારું નામ હરીશભાઈ મોહનભાઈ ભોઈ.
આ તમારું ઘર છે?
હા, મારું મકાન છે.
તો સરસ મજાનું તમારા ઘરના આંગણા આગળ પેવર બ્લોક ને કોઈ ગંદકી નથી, શું કહેશો?
અહીંયા ફેવર બ્લોક 5 લાખની ગ્રાઇન્ડ પાસ કરીને નાખવામાં આવ્યા, પણ અહીંયા આટલા સુધી જ ફેવર બ્લોક નાખવામાં આવે છે. મંદિરની આજુબાજુમાં ક્યાંય ફેવર બ્લોક નાખવામાં આવ્યા નથી અને 5 લાખની ગ્રાઇન્ડની અહીંયા તકતી લગાવી દેવામાં આવી.
એટલે ચોક્કસથી આ જે પેવર બ્લોક નાખેલા છે એની 5 લાખ રૂપિયા ગ્રાન્ટ પાસ થયેલી છે અને ગ્રાન્ટ પાસ થઈ એની અંદર કેટલો આશરે કેટલા ફૂટ આ પેવર બ્લોક કરવામાં આવ્યું છે?
હા, ગ્રાઇન્ડ પાસ.
લગભગ 30 ફૂટ જેવું છે.
30 ફૂટની અંદર 5 લાખની ગ્રાન્ટ વાપરી દેવામાં આવી છે અને બીજી કોઈ જગ્યાએ લગાવવામાં નથી આવે.
બીજે ક્યાંય નથી લગાવવાનું.
શું કહેશો, તમને કેટલું અહીંયા આગળ આ યોજનાઓની અંદર કેટલો લાભ મળે છે? જે સરકારી યોજનાઓ જે આવે છે, જે ફાળવવામાં આવે છે, ગ્રાન્ટ ફાળવવામાં આવે છે, ધારાસભ્યની હોય કે રાજ્ય સરકાર દ્વારા ફાળવવામાં આવતી હોય, એની યોજનાઓ પૂરેપૂરી તમારા સુધી મળે છે?
અમારે અહીંયા તો ફક્ત આ ફેવર બ્લોકનો જે તક મળી છે, લાભ મળ્યો છે, એના સિવાય બીજી કોઈ સુવિધા અમારા માટે નથી.
અહીંયા જે 5 લાખની ગ્રાન્ટ તમને મળી છે એનું માત્ર 30 ફૂટ કામ કરવામાં આવ્યું છે પેવર બ્લોકનું. તો આ અધૂરું કામ છે, એને પૂર્ણ કરવા માટે તમે કોઈ જગ્યાએ રજૂઆતો કરેલી છે?
રજૂઆત નથી કરી.
સરપંચશ્રીનું શું કહેવું છે?
સરપંચ તો એવું કહે છે કે જે આ 5 લાખની ગ્રાન્ટ છે એ અહીંયા પૂરી થઈ જાય છે.
એટલે માત્ર 30 ફૂટના પેવર બ્લોક નાખ્યા અને 5 લાખની ગ્રાન્ટ અહીંયા પૂરી થઈ ગઈ એવું કહેવું છે.
હા, એવું કહેવું.
એટલે ક્યાંક ને ક્યાંક અહીંયા પણ એક ભ્રષ્ટાચાર દેખાઈ રહ્યો છે. તમને બતાવવાની કોશિશ કરીશું કે ahmedabad શહેરી વિકાસ સત્તા મંડળ યોજના સદભાવના ગ્રામોત્થાન ફંડ, ગામ ભોઈપુરા, તાલુકો દસકોઈ, જિલ્લો ahmedabad, વર્ષ 2019-20ની અંદર આજે 5 લાખની ગ્રાન્ટ આ લોકોના ગામમાં પાસ થયેલી છે પેવર બ્લોક માટેની અનુદાન, એટલે 5 લાખનું કામનું નામ છે Bhoipura gaam. હવે જે આ અહીંયા આગળ તકતી તો લગાવી દેવામાં આવી છે, પણ ક્યાંકનું ક્યાંક અહીંના રહીશનું કહેવું એવું છે કે જે 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ હતી, માત્ર 30 ફૂટના પેવર બ્લોક નાખી અને બાકીની જે ગ્રાન્ટ છે, બાકીના જે રૂપિયા છે એ ક્યાંક ને ક્યાંક સીધે સીધા સગે વગે થઈ ગયા છે એવું અહીંનું કહેવું છે. આ તમે જોઈ શકો છો કે સરસ મજાના પેવર બ્લોકનું જે અહીંયા આગળ રસ્તા ઉપર નિર્માણ તો કરવામાં આવ્યું છે, પણ માત્ર 30 ફૂટની અંદર 5 લાખ રૂપિયાની ગ્રાન્ટ પૂરેપૂરી વપરાઈ ગઈ છે એવું અહીંના રહીશનું કહેવું છે. અને ક્યાંક ને ક્યાંક આ 5 લાખની ગ્રાન્ટની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે એવું એમનું કહેવું છે.
આવાસ યોજના મામલે બુલેટિન ઇન્ડિયાએ બાંધકામ સાથે સંકળાયેલા વ્યક્તિઓનો સંપર્ક કર્યો ત્યારે ચોંકાવનારી હકીકતો સામે આવી છે.
કે હારું બાબુભાઈ કે મહેન્દ્રભાઈ મકાન થઈ જાય પછી તમારું ઉપર માર ચાલુ કરીશું, બરાબર. એટલે મારો હપ્તો પડ્યો, એ હપ્તો મેં જમા કરાયો પંચાયતમાં, બરાબર. અને
કોની જોડે પંચાયતમાં કોની જોડે જમા કરાયો?
હા, સરપંચ જોડે, આપણે ચંદુભાઈ બાબરભાઈ એમના જે પટ્ટાવાળા ભાઈ છે ને, બરાબર, હા એમાં જમા.
હા, તો તમે જમા કરાવી એની કોઈ સ્લીપ એવું કઈ તમને આપ્યું?
આ સ્લીપ હતી મારા જોડે. હા
એટલે પંચાયતમાં તમે હપ્તો આવ્યો, પંચાયતમાં તમને જમા કરવાનું કોણે કીધું?
હા, સરપંચે એવું કીધું, એમને એવું નક્કી કર્યું કે જે હપ્તા પડે એ તમારે સરપંચમાં પંચાયતમાં આવીને જમા કરાવી જવાના, બરાબર, પછી તમારું કામ ચાલુ થશે એમ, એવું નક્કી કર્યું હતું એમ.
કોણે નક્કી કર્યું હતું?
એ સરપંચ અમને બધાને નયનભાઈ બધા સરપંચને બધાને
કોણે નક્કી કર્યું હતું એમ? ઓને બધા એવું નહીં, નામ બોલીને કોણે નક્કી કર્યું હતું આવું?
સરપંચજી
તમે પણ કર્મચારી છો, બરોબર છો, તમારે એનું ફોલોઅપમાં લેવાનું છે. તમારો પોલીસ સ્ટેશન જાય તો પોલીસ સ્ટેશન જવાબ આપી દેવાનો હોય. એની આવાસના મકાનની ટર્મ્સ એન્ડ કન્ડિશન શું હોય? કેટલા કેટલા સમયની અંદર પૂરું થવું જોઈએ?
ટર્મ્સ એન્ડ કન્ડિશન એમાં એવું છે, મકાન ચાલુ કર્યા પછી બરાબર 9 મહિનાની અંદર પૂરું થવું જોઈએ.
હા
પ્રૂફ નથી નહીં બાબુભાઈ, જો જે વસ્તુ છે ને તમારી એ મેં તમારી સાચી કીધી.
નયનભાઈ, પહેલા પેલી વાત તો મને એક વસ્તુ સમજાવો તમે કે તમે આવડામાંથી તમે આવ્યા હતા બધા, બરોબર છે?
હા હા
તો સરપંચ શ્રી ના બધાના જે બાબુભાઈ કહે છે એ પ્રમાણે કે જે પૈસા આ ખાતામાં જમા થાય, પંચાયતમાં જમા કરાયા પછી કામ ચાલુ થયા પછી મળે, આવો નિયમ કોને બનાવ્યો?
હા,
તમે, સરપંચ શ્રી એ બધા ભેગા તો?
ના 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 ના, નિયમ નથી બનાવ્યો સાહેબ.
હા.
તમારું નામ ડાભી સાહેબ છે, બરાબર? તમારું ભોઈપુરા ગામમાં મકાન મંજૂર થયેલું છે.
હમ.
હું તમને નથી ઓળખતો, તમે મને નથી ઓળખતા.
હા.
હવે ઓળખે છે કોણ?
હમ.
તો જે ગામના સરપંચ હોય એ તમને ઓળખે છે.
હમ.
તમારા ઉપર ટ્રસ્ટ છે અને મારા ઉપર ટ્રસ્ટ છે, બરાબર?
હમ.
બે ઉપર ટ્રસ્ટ છે. હવે માની લ્યો કે આવાસ યોજનાનો હપ્તો બાબુભાઈનું કામ મેં રાખ્યું, બરાબર છે?
હમ. હમ. હમ.
અત્યારે માની લો કે બાબુભાઈનું કામ હું જ કરું છું, હું કર્યું છું એમ સમજીને ચાલો, બરાબર છે?
હમ.
બાબુભાઈનું કામ હું કરું છું, બાબુભાઈના ખાતામાં હપ્તો પડશે, બાબુભાઈ દેશે.
યોજનાની ગાઈડલાઈન મુજબ આવાસની મંજૂરી મળી જાય તે પછી એક વર્ષની અંદર આવાસનું બાંધકામ પૂર્ણ કરવાનું રહે છે, પરંતુ વિકલાંગ ગ્રામજનના આવાસના 6 વર્ષ થયા છતાં પણ હજુ કામગીરી પૂર્ણ થઈ નથી. આ સહાયની રકમ સીધી લાભાર્થીના બેંક ખાતામાં જમા કરવામાં આવે છે. ત્યારે સવાલ એ પણ થાય છે કે પંચાયતની ઓફિસમાં સરપંચે રકમ જમા કરાવવા લાભાર્થીને મજબૂર કેમ કર્યા? આ યોજનાને અમલી બનાવવાની જવાબદારી જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી, તાલુકા પંચાયત કચેરી, ગ્રામ પંચાયત કચેરીની છે. ત્યારે અન્ય વ્યક્તિઓ આવાસ યોજનાનું કાર્ય કેવી રીતે કરી શકે? આવાસ યોજનાના કામ અર્થે એજન્સીની કોણે કરી રચના? ઓડાની કામ કરતી એજન્સીનું શું છે નામ? જે વ્યક્તિને ઓડાએ કામગીરી સોંપી નથી તે કેવી રીતે કરી શકે છે કામ? કોણ છે નીતિન ટાક નામનો વ્યક્તિ? નીતિન ટાકને લાભાર્થીઓનો હક છીનવવાનો કોણે આપ્યો અધિકાર?
બાબુભાઈ વાળું મકાન નહીં થાય સાહેબ?
ના ના, બાબુભાઈ ને બહુ અવાજ છે.
હે?
બાબુભાઈ ને બહુ અવાજ છે. બાબુભાઈ કે ઓડા, ગાંધીનગર, દિલ્હી જ્યાં જવું હોય ત્યાં જઈ આવ.
અરે વાત તો તમને કરી હતી, મુકો આ મકાન પતે એટલે આનું સેટિંગ કરજો. તો
ના ના, નહીં થાય, કારણ કે બધે બહુ એવું કહે છે કે એ તો હું જોઈ લઈશ ને, એ તો હું આમ કરી લઈશ ને તેમ કરી લઈશ ને.
એવું.
એટલે બાબુભાઈ કહેજો ને કે તમ તારે ઓડામાં જવું હોય તો જાય, ગાંધીનગર જવું હોય તો જાય. મોદી સાહેબ હમણાં ગુજરાત આવવાના છે તેથી એને રૂબરૂ મળવું હોય તો ત્યાં મળી લે.
હમ.
અને મારું નામ દઈને જ કે નીતિનભાઈ જ નથી કરવા દેતા એમ.
કોણ છે નીતિન ટાક? નીતિન ટાકને દેશના વડાપ્રધાનનો પણ નથી ડર. કયા વિભાગમાં કામ કરે છે નીતિન ટાક? કઈ પોસ્ટ પર છે નીતિન ટાક? કોણ છાવરી રહ્યું છે નીતિન ટાકને?
ભોઈપુરા ગામમાં આવાસ યોજનામાં મોટું કૌભાંડ સામે આવી શકે છે. સમગ્ર કૌભાંડનો પર્દાફાશ બુલેટિન ઇન્ડિયાની ટીમ કરશે. આ કૌભાંડની મુખ્ય કડી સુધી પહોંચશે બુલેટિન ઇન્ડિયાની ટીમ. સમગ્ર કૌભાંડની હકીકત જાણવા માટે જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.